આ તો ઘણા ટાઈમથી એ દારૂના અડ્ડા ઘણા ચાલી રહ્યા છે, બરાબર. હું વીસ વર્ષથી સરપંચ છું, પણ પોલીસ ધોન નહીં દોરતી. કારણ એવું જ છે, બીજું કોઈ કારણ છે નહીં. કારણ કે ઘણી વખત આપણે બીટ જમાદારને રજૂઆત કરેલી, પણ ના, એમની ધ્યાનમાં આવતું નથી. તો હું આ તો સરપંચ તરીકે એવું કહેવું છે કે અહીંના જે બીટ જમાદારો, સ્થાનિક બીટ જમાદારો જે કાયમિક તપાસ કરે એમને જ આ ધોન છે બધી. કારણ કે બહારથી દારૂ લાવીને ધોરા દિવસે જો કારીપુરમથી, લીહોડામથી પારિયામાં અને પનાના મોડામાં વેચાવા આવતો હોય, પોલીસ ના જાણતું હોય એ કોણ કહી શકે છે એવું કે પોલીસ નથી જાણતી? એમાં અહીંના જે બીટ જમાદાર કાયમિક મૂકેલા છે, બે જમાદારો છે, જેથી કરીને ઘણી સમયે હું વીસ વર્ષથી સરપંચ પણ કરું છું અને એમને પૂછવામાં આવે છે તો કે ભાઈ અમે તપાસ કરતો કશું નહીં હતું. આપણે રજૂઆત કરીએ તો તીન પહેલાં તો અહીંના જે સ્થાનિક બીટ જમાદારો હોય ફોન કંઈ કહી દેશે, કોઈ પકવા દેતા નહીં પોલીસ જોડે. અને જો નહીં, મારા મારા ગામમાં હું વીસ વર્ષથી સરપંચમાં સત્તર જણા હાલ ઘડી સત્તર જણા દારૂ પી પીને જ મર્યા છે. સત્તર જણા આખા ગામમાં અત્યારે સત્તર વિધવાઓ બહેનો છે. પિસ્તાલીસ વર્ષની કોઈની ઉંમર, કોઈની ચાલીસ વર્ષની છે, કોઈની પચાસ વર્ષની, કોઈની ત્રીસ વર્ષની છે. અને અત્યારે વિધવા સહાય યોજનામાં મારે પિસ્તાલીસ ફોર્મ ભરવા પડે, એ બધા દારૂ પીને જ મર્યા છે. ઘણા સમયથી આ દારૂ ચાલી રહ્યો, પણ કોઈ ધોન દોરતું નથી. અને એમાં પનાના મોડા તો આંગણવાડીની બાજુમાં જ અડ્ડો ચાલે, આંગણવાડીમાં બાજુમાં જ હોમો જ આપણે બતાવીએ તો પણ ધોન દોરતા નથી.